નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ઉમરલા ગામ ખાતે શ્રી રામચંદ્ર પરિવારની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉમરલા ગામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ગામ સમસ્ત ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સતત 3 દિવસ માટેના ધાર્મિક કાર્યક્રમમાં શ્રી રામચંદ્ર પરિવારની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે ગામના તેમજ અન્ય જિલ્લાઓમાંથી આગેવાનો સાથે ધુરંધર સાધુ સંતો, સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને ગામ લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સતત 3 દિવસથી યોજાઈ રહેલા ધાર્મિક કાર્યક્રમની પૂર્ણાહુતિ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. SAMRAT SAMACHAR TALAJA.